અત્યારે શેરડી અડધી પાડી નાખી જો. આપણે થોડી પાડી નાખી.
આગળ બોલવાનું છે એટલે
મિત્રો, હું ને આતા ત્યાં બે ગયા છીએ અત્યારે ટ્રેક્ટર માં. આ ટ્રેક્ટર બહુ હલે હો. અત્યારે સચિન છે ને પાણી વાળે છે જો. આ લાઈનમાં જાય, આ લાઈન ઊભી જો ગઈ. એટલે હાલ ભાઈ, અત્યારે નાવું છે, હાલ હાલ. મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આતાની વાડીએથી અત્યારે શરૂઆત કરી છે વ્લોગ. જો અત્યારે આતા છે, અમારા આઈ છે. વાડીએ વહીએ તો સવારે, કેમ કે બા શેરડી સોંપવાની છે ને, શેરડી સોંપવાની છે. અત્યારે સચિન આમ ગેલો છે અત્યારે. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે વાડીની વચ્ચે વચ્ચે આવી ગયા છે. સામે આપણું ટ્રેક્ટર આવ્યું, શેરડીથી ભરેલું છે, કેમ કે આજે શેરડી સોંપવાની છે. એટલે જો તમે મિત્રો, અત્યારે જો આ શેરડી અત્યારે કાઢવાની છે ને, શેરડી અત્યારે કાઢવાની છે. અત્યારે શેરડી અડધી પાડી નાખી જો. આપણે થોડી પાડી નાખી.
આગળ બોલવાનું છે એટલે પડશે.
ઉલટશે હે દાદા, આગળથી ગાડીમાં લઈ. ટ્રેક્ટરનો વાઇઝર નાખી દીધો છે જો. આજે સચિનભાઈ કઈ બોલે છે, હું ભાઈ હું શેરડી ખાવા એમ. તો મિત્રો રેડી થઈ જાય ને આ શેરડી, એટલે બધાને બોલાવશું આપણે. આવજો તમે કોમેન્ટમાં કહેજો કોને કોને આવું છે. મિત્રો, ટ્રેક્ટરનું ઓલું ઓછું થઈ ગયું છે અને સચિનભાઈ જો પાડે છે તો ઓટોમેટિક પડવા મળે બધી. હે હકાવો હકાવો, વધારે પડતી પડી ગઈ ગા તો પડતી પડતી જાય છે. હેઠે લઈ લીધું છે, હવે એ ટ્રેક્ટર આગળ લઈ લે થોડું. એક આયા ભારો મૂક્યો, એક અલગ મેક છે બીજે. આ બા આયા ઊભી રાખશે. હવે અલગ અલગ જગ્યાએ મેકતા લાગે સચિનભાઈ. હે તો આયા મેક આયા એવું શું કરશે? હારી ઘા કરે હું તો બધા આ તો પડશે હવે ધીરે ધીરે. બધી આવી બધી મેકવાની છે કે હે દાદા?
મિત્રો, એમાંથી કેટલું ઉડે છે.
ઢગલા પડી ગયા, બીજો ઢગલા પડી ગયો છે.
બીજો ઢગલો પડે છે, હવે ત્રીજો, ચોથો, પાંચમો એમ પડતા જ રહે અલગ અલગ. અહીંયા હજી એક મેક છે કે ફોર બાય ફોર ટ્રેક્ટર અત્યારે બીજો ભરો પાડે છે. હવે દાદા ઊભા રહ્યા છે, સચિનભાઈ આયા. ક્યાં ગયો છો એલા? હાથ ધોવાઈ ગયો તો. બીજો ભરો મેકાય છે અત્યારે. મિત્રો, અત્યારે છેલ્લો ઘણ થઈ ગયો છે. જો રેડી, એકમાં બધી પાડ નાખશે હવે. સચિનભાઈ અત્યારે, દાદા આયા. મિત્રો, હું ને સચિનભાઈ અત્યારે બેસી ગયા છે ટ્રેક્ટરમાં. તો ટ્રેક્ટરની કેવી મોજ આવે છે. આગળ આપણું ટ્રેક્ટર આવેલું જાય. મિત્રો, હું ને આતા ત્યાં બેસી ગયા છીએ અત્યારે ટ્રેક્ટરમાં. આગળ આ ટ્રેક્ટર બહુ હલે હો. અત્યારે ટ્રેક્ટરથી ઉતરીને આપણે અત્યારે હિંચકે બેસીએ છીએ. હવે હવે તરસા થઈ ગયા, હવે આપણે તરસા થઈ ગયા. લાવો હવે પાણી દો આપણને. મિત્રો, તમે જોઈ શકો છો શેરડી ઓલું સોંપવાનું મુહૂર્ત થઈ ગયું છે. જો અત્યારે ત્યાં કરે છે. અંદર કેમ ના જતું? મોટા મોટું છે એટલે. તો દાદાએ તે સોંપવાનું મુહૂર્ત કરી નાખ્યું છે. મુહૂર્ત કર્યું છે, એની પ્રસાદી બાય આપ દીધી છે. હવે આપણે કરે સોપાન શરૂ કર્યું.
હમણાં.
હાલો હાલો, શરૂ કરી નાખવી. ઓલું ખૂટી ગયું તો અત્યારે ભરવા વ્યા છે. જો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આ અત્યારે શું કરે છે ભાઈ તું?
નાક મોડું છે હમણાં.
નાક મોળે છે અત્યારે. ઓલું પાણી અહીંથી લાવવાનું છે ને પાછું ત્રીજા ધોયરે શરૂ કરવાનું છે. એ બંધ કરી દે એનાથી, હવે સામેથી બંધ કરી નાખશે. અહીં અત્યારે સામે છે ને અહીંયા શેરડી ઓલી કરે છે, ભરે છે. આ એક આ એક જ બાકી રહી ગયો. આ એક છે ને, આ એક બાકી રહી ગયું છે. ઠેઠ લાગે. મિત્રો, આ ધોયરામાંથી પાણી અત્યારે આ ચાર ભરાઈ ગયા છે અત્યારે. જો અત્યારે ઓલો ઓલો પાણી વાળે છે અત્યારે. ચોથામાં બીજું કરશે પાછું. અહીંયા કવો છે, કવો જો તમે કેટલો ઊંડો છે. અરે ધોળિયા વાગે અહીંયા ગયો. તમે જોઈ શકો છો, આપણે આ દેશી સ્વિમિંગ પુલ છે, આમાં આપણે નાવાનું છે. દેશી સ્વિમિંગ પુલમાં નાવી, દેશી સ્વિમિંગ પુલમાં નાવાનું. જો મજા આવી જાય. આમાં આપણે બેસી જવાનું આમ કરીને આમ.
એટલે અમે
અત્યારે પાણી પી લેજો. બેહી જા તો આમ આખો બેહી જા, આખો બેહી જા. કેમ ન બેહાય? તો બેહી જા ને.
ડેડ પર કેમ ડેડ ડેડ પર
બે ને જો આ અત્યારે બેહી ગયો. આપણે તો બેહી જાવી. તમે જોઈ શકો છો અત્યારે આ જો તગારાથી નહીં નાવા મીઠો આમનો ડૂબકી મારે હાલ ડૂબકે આઠ. અત્યારે સચિન છે ને પાણી વાળે છે. જો આ લાઈનમાં જાય, આ લાઈન ઊભી જો ગઈ. અલે હાલ ભાઈ, અત્યારે નાવું છે, હાલ હાલ. તો હાલો મિત્રો, આપણા આ દેશી સ્વિમિંગ પુલ છે, તમે જોઈ શકો છો દેશી સ્વિમિંગ પુલ. અને ખાલી આમ કરીને તગારું ભરીને ભરી લેવાનું, આમ કરી તગારું ભરી અને નાઈ લેવાનું. પછી આ છે ને ડૂબકી મારે ને આમ કરી એક. આપણે નાઈન બાર આવી ગયા ને દાદા અત્યારે શેરડી ઓલી શોપિંગ અત્યારે આવી ગયા છે અને બા અત્યારે શેરડી સોંપવા જાય છે. જો કેવું ઠંડુ ઠંડુ લાગે, કેમ કે નાઈન તો બહાર આવ્યા જ છે આપણે અત્યારે. સચિન નામે જોઈ રહ્યો, એ અત્યારે છે ને શેરડી ભરે છે. અને દાદા અત્યારે પાણી પીવા આવ્યા ધોઈરામાં. આનું પાણી અલગ હતું. મિત્રો અત્યારે બાએ પાણી વાળ નાખ્યું છે. એક કાતલા માથે પગ મેક દેવી એટલે અંદર બેસી જાય. આ એ બા જાહે જ નહીં, જાડું છે જો નહીં છે. આ લઈને તે અને છે ને બીજે મેકવા જવું પડશે આપણે.
ના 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 મૂકવાનું એટલે અહીં મૂકી દે, ના ખાલું પડે પાછું હું દઈ
જાતું જ ને, કઠણ છે. આહા સચિનભાઈ આ તો બહુ આગે આગે કામ કરે. બોલો, આપણી સરસ મજાની વાડી છે. આ વાહે કૂવો અને સામે સચિન આપણા મામાની સામે તે એક્ઝેક્ટ સામે તે વાડી છે બીજી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ભરાઈ ગયા. હવે ઠેઠ આઈથી આમ લગીનું બધું હજી બાકી છે. બા હાન લગીમાં પૂરું થઈ જાય કે?
હા, મોડું થઈ ગયું ને થઈ જાય ઘણું તાર સોપાઈ ગયો બટા.
હે હા થઈ જાય. હાલો મિત્રો, મિત્રો અત્યારે છે ને આપણે શેરડી શોપિંગ અડધી વહીએ છે. આમ અડધે લગીને જ ત્યાં આઠ ઓલામાં સોંપેલી છે. તો દાદા પાણી પી ગયા, થાકી ગયા છે. હાલો હવે જવું ને ઘરે?
હા.
હાલો મિત્રો, સામે આપણું ઘર છે ને આપણે ના જવાનું છે. હાલો તો મિત્રો ના આવી. મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે. એ જો કેવી સરસ મજાની કેરી આવી ગઈ છે ને આપણે અત્યારે માથે જ આવી જઈએ. બા અત્યારે આપણે હતું રંગ મેં કીધું છે. મિત્રો આજે આપણે અત્યારે ત્યાં નાની તૈયાર થઈ ગયા છે. શેરડી સોંપાઈ ગઈ છે આપણે, કેમ કે આજે તમે જોઈ શકો છો આજે કાંઈ બ્લોગ નહોતો ઉતાર્યો, બહુ શેરડી સોંપતા હતા તારે.
કોણ આવ્યું છે? નિધિબેન ના જાગુબેન. જાગુબેન, આજે શું છે?
આજે પ્રોગ્રામ છે રસપુરીનો.
આજે છે ને, આજે પ્રોગ્રામના સ્પોન્સર છે મારા બા રસપુરીના. અત્યારે આપણે હું ને સચિનભાઈ અત્યારે બેસી ગયા છીએ બટેટા ફોલવા. તો આવા મોટા મોટા બટેટા છે, અત્યારે ફોલ નાખવી. જો એમાંથી ધુવાડા નીકળે મિત્રો, તમે જોઈ શકો છો. હું હે હું તમે કહો જાગુબેન?
કેટલા બધા બટેટા છે
ધીમે ધીમે બોલ એમ.
ધીમે ધીમે નહીં બોલને કા. તમે તો તમે કહેજો, હું ફાસ્ટ બોલું સારું લાગુ કે ધીમું બોલું સારું લાગુ? તો હાલો મિત્રો, અમે અત્યારે બટેટા ફોલવા બેસી ગયા છે. તો હાલો મિત્રો, અમે અત્યારે બટેટા ફોલવા બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો. બે માંથી કયું સારું લાગે કહેજો. આજે વીસ જણાની રસોઈ છે એટલે અત્યારથી કેટલા વાગ્યા જાગુબેન અત્યારે? હે, છ વાગ્યા છે અત્યારે.
શરૂઆત તો પાંચ સાડા ચાર ની કરી દીધી છે કા.
સાડા છ થયા હશે.
શરૂઆત સાડા છ ની ઘરનાથી હતી.
સાડા ચાર, સાડા છ નહીં.
આ તો સાડા સાતની. તો મિત્રો અત્યારે છે ને સુરત દાદા અત્યારે આથમાની તૈયારી છે, એટલે જ બાકી છે જો. અને છે ને અહીંયા રાતના આજે વાડીમાં ઠંડો બહાર આવતો છે અને આમ જો આપણે બધા અહીંયા પથાણો પાથરીને તે આમ સરસ મજા બેઠા છું. અને તો આપણા વિડીયોમાં ડોગ ભાઈ આવી ગયા. એવી વાડીની આમ અલગ જ તે વાઇબ આવે. અત્યારે આ તો આમ છે જો, અત્યારે આ તો છે, તમને દેખાતા નહીં હોય અત્યારે, એ ન્યા છે અત્યારે. અત્યારે આપણે અત્યારે ભૂંગળા માથે વહી આવ્યા છે, આપણા આપણા જ છે ભૂંગળા કા. અમે ઓલા ભાઈ અત્યારે ટ્રેક્ટર ખેડે છે અહીંયા આપણે ભૂંગળામાંથી અને બેઠા છે બહાર ખાવી. સુરત દાદાનું સનસેટ વ્યૂ છે. અત્યારે વાડીએથી આતાય આવી ગયા છે અત્યારે.
આ મારો ઉતાર.
અને તમે શું બનાવો છો જાગુબેન અત્યારે?
બટેટા વઘારું.
બટેટા બટેટા છે અત્યારે, એ વઘારે છે જાગુબેન. નિધિબેન તરત આવી ગયા જોવા. મિત્રો અત્યારે બધા આવી ગયા છે, જો પ્રદીપભાઈ આવી ગયા અત્યારે. જાગુબેન તમે શું કરો છો?
છાશ ઠંડી કરું.
સાઈઝ ઠંડી કરે, આ બરફ છે અત્યારે. અત્યારે નિધિબેન આવ્યા,
રાખવું.
મામી આવી ગયા છે, મોટા મામી આવી ગયા છે. આ જરા નિવાસ ટકા,
તો લાગા.
આ જો મયુરી આવી ગયા, જાનીબેન આવી ગયા. અત્યારે પાછા બધા માણસો ભેગા થઈ ગયા છે બહાર. જો અત્યારે જમવાની કેટલી વાર છે અહીંયા જાગુબેન?
હજી વાર છે, મામા આવે છે.
આપણા મોટા મામા આવે છે એટલી વાર છે. મિત્રો અત્યારે જમવા બેસી ગયા છે બધા બધા અત્યારે જમવા બેસી જવાના છે સચિનના બધા. મિત્રો મેં પ્રદીપભાઈ અત્યારે જમીન તે બેસી ગયા છીએ આપણે. અત્યારે ઠંડો ઠંડો વાર હે, અત્યારે જમીન લીધું છે આપણે. મિત્રો અત્યારે પ્રદીપભાઈ જમવા બેસી ગયા છે, કેમ કે આપણે બધા બેઠા હતા અત્યારે એ પીરસતા હતા, એટલે અત્યારે જમી લે છે પ્રદીપભાઈ. નિધિબેન એમનો ઊભા ને સચિનભાઈ જોવે છે આપણને.
હાલો મિત્રો, તો કહી દો જમવામાં શું છે પ્રદીપભાઈ?
આમાં જોઈ લો, આમાં આટલું બધી વસ્તુ છે.
જમવામાં છે બટેટા, મઠ્ઠો, ભૂંગળા અને પૂરી અને રસ અને આપણી ફેવરેટ કેરી, આપણા તાંબાની હો, પોતાના આંબાની. ક્યાં નિધિબેન? મિત્રો, આ વિડીયો હાઈ જ એન્ડ કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો નવો વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો બ્લોગ ટકો એન્ડ કરશે. જો ટકો, બાય બાય.